થાય એ આખી એક બેકગ્રાઉન્ડ સ્ટોરી છે. જેમ જેમ એક એક સ્ટેજ ઉપર હાલતું નાટક હોય અને એક પાછળ હાલતું હોય ને, રામ ને રાવણ બેમાંથી એકેય ન હોય ને મંદોદરીને બીજા લોકો ચર્ચા કરતા હોય એવું સ્ટેજ ઉપર હાલતું હોય, તમે પાછળ જઈને જોવો તો રામ ને રાવણ બે ભેગા જ ચા પીતા હોય કે ના? એક સ્ટોરી પાછળ પણ હોય. શ્રી રઘુનાથજીએ ટકાવતા જાણ્યું છે પ્રભુ, આ હારા હારા આમાં ઢીલા પડી જાય છે. એટલે તો આપણે ચર્ચા કરતા હતા કે રૂપિયો બહુ આવવા માંડ્યો, આજ ઘરમાં જેટલા માણસ એટલા રૂમ થઈ ગયા, પરિવારમાં જેટલા ભાઈઓ એટલા ઘર થઈ ગયા, દુનિયામાં બધી જગ્યાએ, કોઈ એકલ દોકલ જગ્યાની વાત નથી હાલતી, બધી જગ્યાએ એમ થઈ ગયું. સંપત્તિ બહુ વધી, પરંતુ માણસ માણસથી ખબર નહીં શું કારણ છે છૂટા બહુ પડતા જાય છે. મેં ક્યારેક કોઈક વડીલોની પાસેથી સાંભળ્યું છે, એ એમ કહે છે કે એ એ છૂટા પડતા જાય છે એનું કારણ ખાલી એક જ છે, તે અમે હતા તે દી આ બધું હતું જ, કંઈ નવી નવાઈનું નથી કે ચાર ભાઈઓ હોય ને ચારેયના મન ચારેય જુદી જુદી દિશામાં જતા હોય તે દી હતું, પણ બાપા જીવતા હોય ત્યાં સુધી બાપાનો હોલ્ડ હતો ઘર ઉપર, અને એ દાબને કારણે નહીં, પ્રેમને કારણે. અને હું કામ એને ચારેય ભેગા રહી ગયા, કીધું જતું કરવાની ભાવના હતી, સહનશીલતા હતી. એક જ ઘરમાં પાંચ વહુઓ હોય એ બની શકતું હતું, કારણ કે મા બાપો સહનશીલતા શીખવાડીને મોકલતા હતા. જતું કરવાની ભાવના હતી, સહન કરવાની ભાવના હતી. સહન ન કરો તો અહીં કથા સાંભળવા એ ત્રણ કલાકના બેહી શકો. નીચે બેઠા બેઠા તમારે આજુબાજુવાળાને હું બધાને કોઈને તમારો પગ ન અડી જાય, તમે કોઈને નડો નહીં, એ પ્રમાણે તમારે ત્યાં જોઈ જોઈને હાલવું પડે. ત્રણ કલાક અહીંયા બેસવા માટે પણ ઘણું સહન કરવું પડે, કારણ કે ઘણાય બરાબર પંખાની નીચે ગોઠવાઈ ગયા, ઘણા ન મેળવતો હોય, ઘણાને આમ લેરખીયું આવે તે સરસ નહીં આવતી હોય, ઘણા એમ થાય કે હારું અહીંયા ખોટો હલવાઈ ગયો, આ કાલ વાત કાલ ઓલી બાજુ બેહું ત્યાં હવા આવે. ઘણું બધું સહન ન કરીએ તો ત્રણ કલાક અહીંયા ભેગા ન બેસી શકીએ તો પછી જિંદગી કેમ જાય? એકબીજાને હલાવી લેવાનું નામ જિંદગી, એકબીજાને સહન કરવાનું નામ જિંદગી છે. માતા પિતાઓ ગમે તેમ કરીને પણ એ સહનશીલતાની વિદ્યા એ શીખવાડીને, કરિયાવર કદાચ ઓછો વધારે આપ્યો હોય કોકના મા બાપે, પણ સહનશીલતાની વાત શીખવાડીને મોકલતા હતા. બાપા બેઠા હોય એની શરમ રહેતી, કાકા બેઠા હોય એની શરમ રહેતી, એ બધા જે કહેતા હોય એ તદનુસાર કરવાની વાત હતી. અને એ લોકો પણ અહંકારમાં નહીં, છોકરો પણ બરાબર વાત કરે તો એ સ્વીકારતા હતા. આવી રીતે ખુલ્લા મનથી જે જીવતા હોય ત્યાં પ્રશ્ન જ ન આવે. જે વિષયમાં જેને જેમાં ન ખબર પડતી હોય એમાં એ ન બોલે, પણ જેને જેમાં ખબર પડતી હોય ચોક્કસ કરે.
પરમાત્મા શ્રી રઘુનાથજીની પાસેથી શીખો ટકાવાય કેવી રીતે. હા હા હા, જોવ તો ખરા, એકવાર વનમાં હા પાડીને નીકળી ગયા એટલે કઈ કઈનો ક્રોધ શાંત થઈ ગયો ને, કારણ કે કઈ કઈ પછી રામ ભગવાન હામું બોલે તો વળી બીજું કંઈક વધારે બોલે. પણ એક જણું ખીજાણું હોય ત્યારે હામો જવાબ જ ન દઈએ તો સામેવાળું ગમે. આજે તમે અગ્નિ પેટાવો તો એમાં ઘાસ નાખે રાખો તો એ ચાલુ રહીએ ને, પણ પથ્થર ઉપર દીવાહારી પેટાવીને મૂકો તો એમાં કંઈ થવાનું છે? રામ ભગવાને ઘાસ ન નાખ્યું. આપણે બધાય ઘણી વાર ઘાસ છોડો, આપણે તો પેટ્રોલ નાખતા હોય ઘણી વાર. બોલે એવું કે એમ થાય કે આણે પેટ્રોલનું પાંચ લીટરનું ઠેલું, અને હગાઈ પાછા એવા હોય, પાંચ લીટર મોકલાવું વાલા પેટ્રોલ. કૌરવ પાંડવ લડ્યા તો બધા પાંચ પાંચ લીટર લઈ આવ્યા હતા ને, કોઈ એમાં એવો નહીં કર્યો કે જેને ઠારવાની, કૃષ્ણને છોડી દો, કોણે ઠારવાની કોશિશ કરી? આવું જ થાય. શ્રી રઘુનાથજીની પાસેથી શીખીએ, ટકાવવાનું રામ પાસેથી શીખો, કઈ રીતે રહેવું જોઈએ. રામ ભગવાન એકવાર નીકળી ગયા એટલે તમે જુઓ ચૌદ વર્ષ ભલે આંટો મારવો પડ્યો, પણ એ ચૌદ વર્ષ પછી પાછા આવ્યા ત્યારે જે ભરત હાટું મંથરાએ કઈ કઈ આટલા બધા કબાડા કર્યા, એ ભરત બેઠો તો છોડી દ્યો, હાથ ન મૂક્યો રાજગાદી ઉપર. ગાદી રામની હતી તો ચૌદ વર્ષ પછી પણ રામને જ મળી છે, કાંઈ ગુમાવવાનું થતું નથી. પણ રામ ભગવાન પાસે એ ધીરજ હતી કે ઘરમાં ને ઘરમાં જ્યારે જરાક ખેંચા ખેંચી થાય એવે સમયે પોતે હાચા હતા તોય હાથ ખેંચી લીધો, હું આમાં નથી. ભરત છે એનો કંઈ વાંક ગુનો નથી ને એની માએ એને બેસાડી દીધો તોય મારો વાંક છે એમ સમજીને ભરત મનાવા ગયા છે. આ વાંક ન હોય તોય પોતાના ઉપર ઓઢી લેવું, વાંક ન હોય તોય વાતને એ એ પોતાનો અધિકાર જતો કરવો, આ રામ અને ભરત પાસેથી શીખવા મળે છે આપણને. જ્યારે આ ચીજની અંદર આપણે અને જીવનમાં કોઈ દિવસ તમે આ કામ કર્યું હશે તો તમે જરૂર જાણતા હશો કે આપણા અધિકારનું હશે એ આપણી પાસે ફરતું ફરતું આવી જ જશે. મૂકી દીધું તોય રામ પાસે ગાદી આવી ગઈ, અને માએ કબાડા કર્યા તો પણ ભરત ગાદીએ ન બેઠો. જેનું હોય એની પાસે ગમે ત્યાંથી પહોંચી જાય. ભગવાન દરિયામાંથી આમ નદી નાળાના જળ છે એ બધા દરિયાનું પાણી છે એ વરાળ બનીને ઉપર ચડે ને વાદળા એ બંધાઈ, વાદળા કદાચ છે કે હિમાલય ઉપર પણ ભલે વરસે, પણ ગંગામાં એ પાણું પાણી છે એ ફરતું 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 પાછું ક્યાં જાય? દરિયામાં જ જાય. દરિયાનું હતું દરિયા પાસે પહોંચી જાય. પથ્થર ઉપાડો તમે ખેતરમાંથી અને પછી ગમે એવી તબિયતથી ઉપર ઉછાળો, પરંતુ તમે જોશો કે પૃથ્વી નો છે એટલે તમે જેટલી તાકાતથી ઉપર ઉછાળો એ જાય ખરો, પણ પાછો પૃથ્વી પાસે આવે, કારણ કે એનો છે. એમ જે આપણું એ ફરતું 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 ગમે ત્યાંથી આપણી પાસે આવી જાય.
પણ એના માટે આપણે જે કર્યું હોય એ ઇતિહાસમાં લખાઈ જાય. અયોધ્યાની રાજગાદી રઘુનાથજી પાસે આવી છે, પરંતુ ઇતિહાસમાં લખાઈ ગયું કે જ્યારે જરાક ખેંચાખેંચી થઈ ત્યારે રામે મૂકી દીધું તું, ભરતે મૂકી દીધું તું. તો ચર્ચા આપણી એ ચાલે છે કે આપણે લોકો એ ટકાવતા જો શીખીએ તો બહુ સારું થશે. જે ટકાવશે એને માટે થઈને સર્વ પ્રકારે આગળ સુખ જ છે. કૌરવોને નથી આવડતું, કૌરવો એ કામ કરી શકે એ પ્રકારના છે નહીં, એટલે એના કર્મ એ એવી રીતે જ ભોગવે છે. નહીંતર કર્મની ગતિ બહુ ગહન છે. એને બધાને એમ છે કે અમે આમ સારું જ કરીએ છીએ ને અમારા માટે પેલું ભલું જ થવાનું છે ના તેને, પણ યુદ્ધ જીતી જાશું એવો ખોટો મનમાં જે અહંકાર હતો એ હામો આવ્યો ને છેલ્લે. પાંડવો બીતા નહોતા, પણ કૃષ્ણ જોતા હતા કે પાંડવો લડવા માટે થઈને આમ આમ આગળ નથી આવતા. અને ત્યારે કૃષ્ણએ શંખ ફૂંકવો પડ્યો છે અને પછી જે દુનિયાએ જોયું એ થયું. તો કર્મ કરીએ સુખ માટે એ એક અલગ વાત કહેવાય, અને આપણને દુઃખ કે બીજું કોઈ પણ, આજે સુખ માટે કર્મ કરીએ ને દુઃખ મળે એ એવું એવું લાગતું હોય તો બીજું સાચું છે ને કે આપણા ધંધા બરાબર ન હોય પણ ઘણીવાર બચી જાય, આવું થાય છે ને. તો એ ટાણે તો માણસ ફરિયાદ નથી કરતો કે હારું આજે બધાયના લાયસન્સ ચેક કરતા હતા પોલીસવાળા, મને કે સાહેબ તમે વયા જાઓ, આ કેમ થયું? આજે ચિઠ્ઠી ફાટવાની જ હતી, કેમ રહી ગયો ભાઈ? કીધું કંઈક કંઈક હારા કર્યા છે તે આડા આવ્યા. કર્મ કરીએ એ જુદું કહેવાય, ફળ મળે એ જુદું કહેવાય. એટલે ફળને ભોગવી લે અને નવા કર્મ કરે એ ભગવાનને સમર્પિત કરી દે, પાપ ભોગવી લે અને પુણ્ય સમર્પિત કરી દે, કામ પૂરું થાય. વિદુર કાકાએ પણ સૃષ્ટિ વિષયક પ્રશ્ન પૂછ્યો છે. એવે સમયે બ્રહ્માજી અને બ્રહ્માજીથી અલગ અલગ પ્રકારની સૃષ્ટિ થઈ એની ચર્ચા છે. સનતકુમારો, રુદ્ર, આવી રીતે અલગ અલગ પ્રકારની સૃષ્ટિ થાય. દસ પ્રકારની સૃષ્ટિ બ્રહ્માજી દ્વારા થઈ છે. બ્રહ્માજીએ પાણીમાં રહેનારા જીવો બનાવ્યા, પાણીમાં રહે ને બહાર પણ આવતા રહે એવા બનાવ્યા, બહાર જ રહે એવા બનાવ્યા, ઉડી શકે એવા બનાવ્યા, બે પગ, ચાર પગ, અનેક પગ, વગર પગના, એક ખરી, બે ખરી, અનેક ખરી, વગર ખરીના, કેટલી જાતના બનાવ્યા છે જીવો પરમાત્માએ. અને બ્રહ્માજી આવી રીતે સર્જન કરતા હતા. એ પછી વેદો, ઉપવેદો, બધાની શાખાઓ આ તે કાલગણના બતાવી દીધી. અને બ્રહ્માજી ધીરે ધીરે સર્જન કરતા કરતા પછી થાયકા ત્યારે બ્રહ્માજીના પરમાત્મા શ્રીહરિના ચિંતનમાં મગ્ન બન્યા છે કે પ્રભુ હવે તો તમે મદદ કરો તો થાય.
બ્રહ્માજીના શરીરના બે ભાગ થાય, મનુ અને શતરૂપા પ્રગટ થાય. બંને જણાને કીધું તમે લગ્ન કરો. બંને જણા એમ કીધું કે લગ્ન તો કરીએ, પ્રજા તો ઉત્પન્ન કરીએ મહારાજ, પરંતુ અમારી પ્રજાને રાખીએ ક્યાં? વળી પાછા ભગવાનને યાદ કર્યા છે અને પૃથ્વીને પાણીમાંથી બહાર લઈ આવવા માટે વરાહ ભગવાનની પ્રાર્થના કરી અને પરમાત્મા શ્રી હરિ સ્મરણ કરતા તરત જ આવ્યા છે. પરમાત્મા શ્રી હરિ પ્રગટ થયા. બોલીએ વરાહ નારાયણ ભગવાન કી જય. વરાહ ભગવાન પ્રગટ થયા. ઋષિમુનિઓએ સ્તુતિ કરી છે વરાહ મહારાજની. પાણીમાં ગયા છે, પૃથ્વીને પોતાના દાંત ઉપર ઉઠાવીને, જંગલી ભૂંડ હોય એવા બહાર મોટા મોટા દાંત છે વરાહ ભગવાનના, ને એના ઉપર પૃથ્વીને રાખીને લઈ આવ્યા એવી કથા છે. રસ્તામાં એક દૈત્ય મળ્યો છે, દૈત્યને વરાહ ભગવાને માર્યો છે. પૃથ્વીને પાણી ઉપર પધરાવી અને એના ઉપર મનુશત્રુપાનું દિવ્ય દાંપત્ય શરૂ થયું. તરત જ વિદુર કાકાએ મૈત્રેય મુનિને કીધું કે ઓલો રાક્ષસ કોણ હતો? એટલે કથા સંભળાવે છે. એકવાર સાંજનો સમય, કશ્યપ ઋષિ અગ્નિશાલામાં બેઠા છે, યજ્ઞશાલામાં બેઠા છે, અગ્નિની ઉપાસના કરે, મૌન થઈને ગાયત્રીનો જપ કરે ને એવે સમયે દીતિ માતા કશ્યપ ઋષિના પત્ની એ ત્યાં આવ્યા. કશ્યપ ઋષિને એમ કહે છે, મને દીકરો આપો. એટલે કશ્યપ ઋષિએ કીધું કે દેવી, સાંજના સમયે પ્રજા ઉત્પન્ન કરે તો રાક્ષસી પ્રજા ઉત્પન્ન થાય, એટલે આ સાંજનો સમય જવા દ્યો. સાંજના સમયે ભણવાનું નહીં, સાંજના સમયે ખવાય નહીં, સાંજના સમયે સુવાય નહીં અને સાંજના સમયે પ્રજા ઉત્પન્ન ન કરાય. દીતિ માતા માન્યા નથી. દીતિ માતાએ ભૂલ કરી, એના કારણે થઈને કશ્યપ ઋષિએ શાપ આપ્યો છે, તારા પેટથી બે રાક્ષસો પેદા થશે. બંને જણા દીતિ માતાના ગર્ભમાં આવ્યા છે. વર્ષો સુધી માના પેટમાં રહ્યા. અંતમાં જે સમયે દેવતાઓને બધાને આશ્ચર્ય થયું ત્યારે દેવતાઓ બધા દોડીને <clears throat> Brahmaji પાસે ગયા છે. બ્રહ્માજીએ કહ્યું કે એ બંને જણા ભગવાનના જ દ્વારપાલ છે. એક સમયે સનક, સનંદન, સનાતન અને સનતકુમાર એ ચારેયને ઈચ્છા થઈ છે કે ભગવાનના દર્શન કરીએ અને વૈકુંઠની અંદર ગયા છે. વૈકુંઠની અંદર જાય છે દર્શન કરવા માટે ને એવે સમયે આ જય અને વિજય બંને જણા ત્યાં ઊભા હતા. નંગ ધડંગ એવા સંતો મહાત્માઓને જોયા છે. સંત છે એવી ખબર છે, ભગવાનના દર્શન કરવા આવ્યા એવી ખબર છે, છતાં પણ લાકડીઓ આડી ધરી છે. એ સામાન્ય રાજનેતાને કોઈ મળવા જાય, કોઈ મોટા માણસને મળવા જાય તો નવા લુગડા પહેરીને જાય, અને તમે ભગવાનના દર્શન કરવા આવો ત્યારે હાવ આવા લાકડીઓ આડી ધરી. પ્રિયના દર્શનમાં વિઘ્ન થયું એટલે ક્રોધ આવ્યો. શ્રાપ આપ્યો છે, આ વૈકુંઠની અંદર વૈકુંઠનાથ ભગવાનને ડરવાનું થાય એવું બીજું કોણ છે? તમે બંને જણા આસુર ભાવ સંપન્ન છો એટલા માટે થઈને તમે કોકને ડરાવવાનું ને કોકનાથી ડરવાનું ને આવી રીતે કોકને રોકવાનું ને આવું કામ કરો છો. શ્રાપ આપીએ છીએ, તમારે બંને જણાએ રાક્ષસ થઈને પૃથ્વી ઉપર જવું પડશે.
હોહા થઈ એટલે ભગવાન શ્રી હરિ ત્યાં લક્ષ્મીજીને સાથે લઈને પધાર્યા છે. સનતકુમારો જ્યાં ભગવાનના દર્શન કરે ત્યાં તો હૃદયમાં અવર્ણનીય આનંદ થયો છે. ચરણમાં લાકડી પડે એમ પડ્યા છે. આમ તો સતત એ નિર્ગુણ બ્રહ્મના ધ્યાનમાં મગ્ન રહેનારા છે, પણ પરમાત્મા પધાર્યા. પરમાત્મા શ્રી હરિએ ગળામાં પહેરેલી તુલસીના એ